જય માતાજી. આજે મેં આ બે બંને ડ્રેસના ફાઇનલ લુક છે. તમે જોઈ શકો છો કે કેટલા સરસ લાગે છે. તો આવી રીતે મેં બંને ડ્રેસ બનાવેલા છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સુંદર અંદર ગળાની ડિઝાઇન કરેલી છે. આ પોટલી છે એ ગળાના આગળના ગળામાં મેં ડિઝાઇન તરીકે મૂકેલી છે અને પાછળ આપણે સિમ્પલ દોરી આવેલી છે. એની પોણી બાય છે, ત્યાં અહીંયા પટ્ટો આવેલો છે, નીચે પણ પટ્ટો આવેલો છે. આ તેનો ચોયણો છે, ત્યાં આપણે સીપટા સીપટા રાખેલા છે. આ નીચેના આવી રીતે મેં બીજો પણ ડ્રેસ બનાવેલો છે, તેમાં પણ એવી રીતે જ કરેલ છે. પોટલી બનાવેલી છે અને આગળના ગળામાં પોટલી કરેલી છે, પાછળ આ ચોરણાના કાપડની દોરી બનાવેલી છે. આવી રીતે બાજુની ડિઝાઇન છે. આવી રીતે નીચે પણ આપણે પટ્ટો બંને સાઈડ આવેલો છે. આની અંદર પણ ચોરણામાં આપણે સીપટા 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 કરેલા છે અને આ ચોરણામાં આપણે નીચે પણ પટ્ટા આવેલા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સુંદર આ બંને ડ્રેસ લાગે છે. તો આમાં લઈ તમને ખૂબસૂરત જો ગમે પણ ડ્રેસ લાગ્યો હોય તો તમે કમેન્ટમાં જરૂર કહેજો કે તમને કયો ડ્રેસ વધારે પસંદ આવ્યો છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.